છે ને બટા, ભણવા જા ને એટલે તારે શું કરવાનું ખબર છે? સાહેબ તને લખવાનું કે લખવાનું ધ્યાન દેવાનું લખવામાં. તારા બાપ જ કાંઈ ધ્યાન દીધું નથી, એટલે તારે ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર ને? તો હું તને છે ને શીખવાડું. કક્કો બોલતો.
કક્કો,
એમ નહીં, કલમ.
કલમ, ખટેરો.
પછી શું આવે? હા, બોલવા માંડ.
કલમ, ખટેરો, ગણપતિ, ઘ,
એમ નહીં, વાર બહુ લાગે. ક ખ બોલતો.
ક, ખ.
જો, ક ખ ગ
લાય ભાઈ ભાઈ બોન બે બે લે, ઘણા સમયથી આવ્યો. એ એલી JINJUDI, એ JINJUDI, અરે કાક જમવાનું બનાવે, ઘણા વર્ષોથી મારો ભાઈબંધ આવ્યો, રોટલા બોટલા પનીર બનીર નું શાક બાક બનાવ્યો, કાક બનાવ, ઘણા સમયથી આવ્યો મારો ભાઈબંધ આય.
ક. હું રાયડું નાખો તમે? હું કઈ નવરી નથી. અને તમે જેનો એને લાવ્યા જ કરો. અને ઘરમાં કાંઈ છે? આપણે રાંધો હું તંબુરો નથી ઘરમાં પનીર કે નથી કાંઈ ગાંઠિયા કે નથી કાંઈ બધું લાવ્યા અને મારે બનાવવું હું? આમાં કાંઈ છે નહીં ને ખાવાનું બનાવી દે ને આમ કરી દે ને તેમ કરી દે ને.
અરે ગાંડી, લેવા કાંઈ જવાનું નથી, ખોટી હું લેવા વડકા કરે. આ તો એને લગ્ન કરવા તા ને ઈ માટે પડસો દેખાડવા લાવ્યો અહીંયા.
ભાઈબંધ, હવે મારે લગન બગન કરવા નથી. આ તમારું બ- બે માણાનું જોઈ.
અરે એમ થાય ભાઈબંધ, લગ્ન તો તારા કરાવવા જ છે, મારી હાળી એક બાકી છે મારો ભાઈ.
પણ તારા હાળીથી મારા ભાભી જેવી જ હોય ને ભાઈ, મારે લગન બગન કરવા નથી.
ઈ તો પછી તે પડસા જોઈ લીધા ને મારો ભાઈ.
વર્ષા જોયા એટલે જ કીધું આ કાંઈ કરાય નહીં, આપણે આપણે ધંધો કરાય.
મારો ભાઈબંધ તો ગયો હવે. હવે કાંઈક જમવા બમવાનું બનાય અને કાંઈક નાસ્તો કરી દે. આ છોકરાને નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો.
હું એ કારની એ જ વાત જોઈને બેઠી હતી. હું કહું આ તમારો નજરાઈ અહીંથી જાય અને છે ને તો હું આને તૈયાર કરીને મેકું
હા ઈ તો હવે ગયો, પણ હવે તો તું બનાય.
અને નાસ્તો હું જોઈને આપું છે ને બટા, હું તને નાસ્તો આપું ને તો તું રસ્તામાં કોઈ ન દેતો હો.
ઓ મમ્મી.
હા તો જા, ભણવા જવાનું છે, મોડું થાય હો તારે, જા જવાનું.
કામ ધંધો કાંઈ કરવાનો થતો જ નથી.
કેમ?
આ ભાઈબંધ આવ્યો તોય તે મારી આબરૂ કાંઈ રાવા ન દીધી. કામ ધંધો હું આમાં કરે, ન ટાઈમે રાંધી દેતી, ન કાંઈ ખાવાનું બનાવતી.
પણ તો તમારે અહીં બધું લાવવું જોઈએ ને, ઘણું ઘણું હું અહીં કરતું હોય તો પૂછવું જોઈએ.
બધી વસ્તુ બધી વસ્તુ છે, તું તારા બાપને ન્યા દઈ દે.
ક્યાં આમાં તમારી ઘોડે મીઠું નથી, મીઠાની તાણી જેવો મીઠું ન લાવી દેતો. ભાઈ બંધો ને હારે હાલે હાલ કરે,
મારામાં મારામાં તો મીઠું છે, તારામાં નથી, એટલે તું સોરી સુપી છે, તારા બાપને ન્યા બધું પોગાડી દેશો.
કાંઈ નથી. આ બધું તમે તમારા ભાઈ બંધો ને આવું લાવી લાવીને બધું ઓલું કર્યું
ઈ કામે ધંધે કઈ જવાનું થતું નથી,
તો મારે કામ કરવાનું પણ થતું નથી. જાઓ, તો મારે તમારે બોલવું નથી.
એમ થોડું હાલે.
જાઓ.
એ રામ રામ, આવો મહેમાન આવો.
હા, આવ્યા જો ને.
એ રામ રામ, એ રામ રામ.
રામ રામ.
બેહો. વહી આવો આન પર.
લે બાપા આવ્યા.
કેમ હાલે બટા?
પૈ ગયા ને બાપા.
હા
મારા બાપાને દુખણા તો લઈ લઉં. લે બટા તું આવ્યો?
હા
હે કેમ છે બધા હારા છે ને?
હા, બધા હારા.
હે હાલ બટા આપણે તો અહીં આવીએ.
વહી આવો, વહી આવો, આવો બેઠો. યો વાંચી.
સ્ટાર્ટ.
હે લી, આ છોકરો તારી જેવો જ છે. મોકલ્યો તો નિશાળે, તાર બાપાની હારો હાર પાછો આવ્યો. ઉભો થા બેટા, જા શીકણા શેઠની દુકાને જઈને સોડા લઈ આય તારા હાથની એની હાટું.
પૈસા તો આપો.
હાલે ભણા, હું આપું.
ના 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 મહેમાન, રાવા ગયો રાવા ગયો રાવા ગયો, પૈસાની જરૂર ન હોય. શીકણા શેઠની દુકાને જઈને ખાલી મારું નામ દેજે. જા
ઓ
જા, હવે રાંધો બાંધવાનું કર. છોકરાના અમે સોડા લેવા મોકલ્યો ને તું રાંધી નાખ તારા બાપાની ને તારા ભત્રીજા હાટું.
એ વાંધો નહીં, હાલો હું રાંધી નાખો હો.
હા, રાંધી નાખો, રાંધી નાખો. પણ કેમ રહ્યું મહેમાન ખેતીવાડીમાં?
અરે જમાઈ ઓન તો કપાસ ટાસકા જેવો છે હો.
હોય નહીં,
હા, એને કઈ એમાં કઈ ઘટે જ નહીં. અને કાલ તો બે ભાગ્યા આવ્યા હતા, એને મેં બધી જમીનનું આખું ચોથા ભાગે બધું સોંપી દીધું છે. એટલે હું હાવ નિવૃત્ત થઈ ગયો. ત્રણ વીણી લીધી કપામાં, એમાં પૈસા આવ્યા. મારી દીકરી ગાડી ગાડી કહેતી હતી, જવો ને એક્ટિવા હમણાં લઈ આવ્યો. તમારે કેમ છે વાણ?
મારી તો વાત જ કરો માં મહેમાન. બે ફાર્મ હાઉસમાં ઓણ એવી આવક આવી ને વાત કરો માં યાર.
વાહ વાહ વાહ. હા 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 હા
સ્કોર્પિયો તો હતો જ તી, ફોર્ચ્યુનર લખાવી મેં યાર.
હા હા
આ જુઓ ને તમારી દીકરી ટાસક્યા જેવી થઈને ફરે.
હા, હું ભાળું છું ને મારી દીકરીને. હા જમાઈ, હવે તો તમારે ધંધા પાણીમાં શું હાલે એ કયો.
અરે વાત કરો માં, મારી તો શીકણા શેઠની જે દુકાન હાલે એ તો આપણા નામ ઉપર જ હાલે. એનું તો ખાલી નામ જ છે, બાકી એ દુકાન આપણી જ છે.
હે, એવું ફવા?
હા બટા, નિશાળે બિશાળા જાક નહીં?
હા, જાવ ને ફવા.
વાડી વાડી કામ કરે નહીં?
આ વાડીમાં તો હમણાં ભાગ્યા મૂક્યા છે.
હોય નહીં, કરતો રહેજે કાક વાડીમાં હો પાછો.
હા હા, હું તો કરું જ છું.
એટલે આય ભાઈ બાઠિયા આય.
હા, પણ કેમ તમારી દુકાન શીકણા શેઠ હારી હાલે ને?
અરે હારી હાલે ને, જોતો કરો કેવી ધબ ધબાટી હાલે.
પણ આમાં કાંક માલ બાલ તો નાખો, કાંઈ નાખતા ના.
એટલે આ માલ પણ આ માલ નાખવાની જ ફેર કરું છું. આ જો બધાના નામા નામા જ તે હિસાબ કરું છું.
હા, માલ નાખો તો હાલે ને દુકાન.
હા, એટલે બે દીતા એક ધારો હિસાબ જ કરું છું. આ પતતું જ નથી કાંઈ કોઈનું નામ. શું કરવું?
હા, માગો માગો તો પતે ને.
કઈ પતાવવું જ જોહે ને હવે.
હા એમ.
સિગ્નેચર, મારા પપ્પા એમ કીધું પાંચ માવા આપો અને પાંચ સોડા આપો.
પાંચ માવા ને પાંચ સોડા લાય પૈસા.
મારા પપ્પાના નામે લખવાનું છે.
તારા બાપાના નામે?
હા.
ઉભા રે ઉભા રે.
ઉભો રહેજે હો, તારા બાપાનું નામું જોઈ લઉં એક. ઓહો, તારા બાપાનું પાંચ હજાર નામું છે. કેટલું?
પાંચ હજાર.
હા, એટલે તારા બાપાને કહેજે કે પાંચ હજાર નામું ચૂકવી ગયો ને પછી બધો સામાન મળશે.
પણ એક વાર તો આપજો.
અરે તું તારા બાપ જેવો જાય ગયો, જવા દે ઘરે.
છોકરો બાકી એની જેખો છે હો.
એ તો છોકરા એની જેવા જ હોય ને.
હા બરાબર.
શીખના છે તો હાવ શીખનો જ છે હાવ. બપ્પા, પેલા શીખના શેઠ એમ કીધું પેલા પાંચ હજાર બાકી છે એ દઈ જાય ને પૈસા હંધી લઈ જાય.
હે, એવું કીધું?
હે,
હું હાવ ફાંકા જ મારી ગયા, હાવ ફવા ફાંકા મારી ગયા તમે તો હાવ.
હાવ હાવ ફેંકું જ છો.
મારે આમ ફાર્મ છે ને મારે આમ ફાર્મ છે.
અત્યાર સુધી હાવ નકરા ફાંકા જ માર્યા. મારા તારા ઘરનું એક પાણીનું ટીપું ન જોવે. હવે હાલ દીકરી આપણે ઘરે આવે.
અરે મહેમાન, સોડા ન મળે તો કાંઈ નહીં, લીંબુ શરબત તો પીતા જાવ.
લીંબુ તો હું મારા તારા ઘરનું પાણી ન જોવે હવે. હાલ બટા હાલ, જીંજુ હાલ.
એ હા, મને તો ભૂખ ભેળો કર્યો ને આ જઈને તારા બાપને ભૂખ ભેળો કરી લે. બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર. એ આવજો.
મારું નામ છે જેડી.
મારું નામ છે હળિયો.
મારું નામ છે ગાંઠિયો.
મારું નામ છે બાંઠિયો.
મારું નામ ટકો.
મારું નામ ભૂરો ભમરાળો.
મારું નામ છે ભૂપો ભરાડી.
મારું નામ છે મંગુ. મારું નામ છે સંગુ.
મારું નામ છે શીકણા શેઠ.
મારું નામ છે ઝીંઝુડી ઝાપડી. આ ચેનલ છે આપણી, તો બધાય મિત્રોને બાળકોને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.